ચાલો બાળકો, આજે આપણે ગુજરાતી વર્ડથી પિક્ચર મેચ કરીશું. તો લખેલું છે ઉપર ઘર. ઘર એ તમને આ પિક્ચરના અંદર કયું દેખાય છે? Option A, option B, option C કે ઓપ્શન ડી? ઘર એટલે હાઉસ. તો where do you see the house in the picture? Yes, option A, ઘર એટલે હાઉસ. ઓકે, નેક્સ્ટ લેટર છે ચોપડી. આ વર્ડ છે ચોપડી. તો what is ચોપડી in English? What is option A is a pen, option B, option C કે ઓપ્શન ડી? તો ચોપડી એટલે અંગ્રેજીમાં એને કહે છે બુક, એટલે option B is the right answer. Okay, હવે છે બારી. Where do you see the બારી in the picture? આ ચાર ઓપ્શનમાંથી બારી તમને ક્યાં દેખાય? બારી એટલે એનો મિનિંગ છે વિન્ડો. તો આ છે ઓપ્શન એ, વિન્ડો એટલે બારી. ઓકે, હવે છે દરવાજો. What is દરવાજો મીન્સ? દરવાજો એટલે ડોર. તો તમને ડોર શેમાં દેખાય છે? આ તો બધા એનિમલ્સ છે, તો આ શું છે? Option A, door is the right answer. Okay, હવે છે કલમ. કલમ જેનાથી આપણે લખીએ છીએ, તો તમને આ પિક્ચરમાં ક્યાં દેખાય છે કલમ? ઓપ્શન બી, કલમ એટલે પેન. ઓકે, હવે આ શું છે? ચાવી. ચાવી એટલે, what is the meaning? ચાવી એટલે કી. તો તમને કી કેમાં દેખાય છે? કયા ઓપ્શનમાં છે કી? ઓપ્શન એ, કી એટલે ચાવી. હવે આ કોણ છે? This is a person. આ પર્સન છે કોઈ ડૉક્ટર. ક્યાં દેખાય તમને આમાં ડૉક્ટર? ઓપ્શન ડી, ડૉક્ટર એટલે ડૉક્ટર. હવે આ છે, આમાં એનિમલ્સનું નામ છે. એનિમલ છે વાંદરો. તો આ બી એનિમલ છે, આ બી છે ને આ બી છે, રાઈટ? આ ત્રણેય પશુ છે. તો આમાં વાંદરો કયો છે? ઓપ્શન બી, વાંદરો. વાંદરો એટલે મંકી.
હવે આ છે ગધેડો. પાછું એનિમલનું નામ આવ્યું. તો એનિમલના નામના અંદર તો આપણને બે એનિમલ્સ દેખાય છે અહીંયા. તો એ છે કે બી છે? ઓપ્શન એ કે ઓપ્શન બી? કેમ કે સી તો દરવાજો છે, ડી છે, ડી છે ઈ તમે જુઓ છો કે ડૉક્ટર છે. ઓકે, અને બી છે. Option B is the donkey, એટલે ગધેડો. આ છે ઘોડો. ઘોડો એટલે હોર્સ. તો તમને આમાં હોર્સ ક્યાં દેખાય છે? કેમ કે આ તો બારી છે, ચાવી છે, ઘર છે, તો એક જ એનિમલ છે અહીંયા જેને ઘોડો કહે છે આપણે, that is horse. સહી છે? ઓકે, હવે હરણ. હરણ પાછું એનિમલ આવ્યું, પશુ. તો આમાં બે એનિમલ્સ છે. તો આ તો આપણે હમણાં જોયું કે ઘોડો છે, તો આ શું છે? હરણ. હરણ એટલે ડિયર. હવે આવ્યું હાથી. What is Hathi means? આ ત્રણ એનિમલમાંથી કયો હાથી છે? ઓપ્શન બી, હાથી એટલે એલિફન્ટ. આ શું છે? પાછું એનિમલનું નામ આવ્યું, વાઘ. વાઘ એટલે ટાઈગર. Option B, tiger. અને આ છે સસલું. What is સસલું મીન્સ? ઓપ્શન સી, સસલું એટલે રેબિટ, રાઈટ? સસલું એટલે રેબિટ.